વાગરાની વિલાયત જીઆઈડીસીમાં બિરલા ગ્રાસીમ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો.
પર્યાવરણના જતન અને વિલાયત જીઆઈડીસીમાં હરિયાળી જળવાઈ પર્યાવરણના જતન અને વિલાયત જીઆઈડીસીમાં હરિયાળી જળવાઈ રહે તે માટે બિરલા ગ્રાસીમ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રાસીમ કંપનીના એવીપી વત્સલ જાની, જીએમ પ્રમોદ કુમાર, એમજીએમ હેમરાજ પટેલ અને અન્ય સભ્યોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરાયું હતું. આ કાર્યક્રમમાં વિલાયત જીઆઈડીસી એસોસિએશનના હરીશ જોશી, મહેશ વસી તેમજ ડેરોલના સરપંચ ફતેહસિંહ રાજ, ભેરસમના સરપંચ વિશાલ પટેલ, આંકોટ ગામના સભ્ય અલ્પેશ રાઠોડ તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. જ્યારે વિલાયત જીઆઈડીસીમાં વિસ્તાર કરતા સૌથી વધારે ઝાડ ઉગાડ્યા હોવાની જાણકારી એસોસિએશનના સેક્રેટરી મહેશ વસીએ આપી હતી.
વિલાયત ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મેગા ડ્રાઈવ વૃક્ષારોપણમાં અમે પણ ગામ તરફથી સહભાગી થયા છે. સાથે જ મેગા ડ્રાઈવમાં અમારા દ્વારા પણ વૃક્ષારોપણ કરવામાં આવેલ છે તથા અમારા ગામના ગોચર જમીનમાં પણ કલરટેક્સ દ્વારા 2000 જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવેલ છે.
વિલાયત જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન આજે એક મેગા ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ કરવા જઈ રહ્યું છે અને જેની શરૂઆત થઈ ચૂકી છે. આ ગુજરાતની જો ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની વાત કરીએ તો વિલાયત જીઆઈડીસી એ સૌથી ઘનિષ્ઠ વૃક્ષારોપણ ધરાવતી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે. અત્યાર સુધીમાં લગભગ 96,000 કરતાં વધારે ટ્રી આ વિલાયત જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં લગાવવામાં આવ્યા છે અને જે આપ જોઈ શકો છો, હજુ વધારે ઘનિષ્ઠ વૃક્ષારોપણ થાય એના માટે આ તમામ ઉદ્યોગો સતત પ્રયત્નશીલ છે અને એના ભાગરૂપે જ આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.